જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે હું ઘરેથી નીકળી ગયા છીએ ને જો સાથે કોણ છે, <laughs> અંકિતભાઈ. આજે પણ ગાડીના એસી ચાલુ એટલે પંખાનો અવાજ આવશે તો માફ કરજો વોઇસમાં, કારણ કે અમારી જોડે માઇક બાઇક નહીં, ફોનથી જ અમે શૂટ કરીએ છીએ. તો હું પહેલાં જઈશ રામપુરા અને રામપુરાથી જઈશ ખેરવા. ખેરવા અમારા અંકિતભાઈ સવારે ગયા હતા અને એમણે મને કહ્યું કે રાજુ કાકા, સારું મંદિર છે માતાજીનું, ત્યાં આપણા સબસ્ક્રાઈબરોને દર્શન કરાવવા જોઈએ. તો અમે સ્પેશિયલ ગાડી લઈને સબસ્ક્રાઈબરો માટે અમે ડીઝલ બાળીશું, દર્શન કરાવીશું. તો બન્યા રહો વિડીયોમાં. પહેલાં રામપુરા થોડું કામ છે, એટલે એટલું કંઈ અર્જન્ટલી હતું નહીં, પણ પર્સ પર્પઝ એ જ હતો કે વીડિયો બનાવવા માટે જ મારે ઘરેથી નીકળવું પડ્યું. અને ખરો તડકો છે ભાઈ, કેટલા વાગ્યા છે જુઓ, બે વાગે અમે નીકળ્યા છીએ. તમે ઘડિયાળમાં જોઈ શકો. જુઓ, આવા તડકામાં પણ અમે યુટ્યુબર સબસ્ક્રાઈબરો માટે વીડિયો બનાવીએ છીએ, માટે કહું છું સપોર્ટ કરો યારો. હવે મેન ફોકસ અમારો વોચ ટાઈમ ઉપર છે, તો બધા જ સબસ્ક્રાઈબર મિત્રોને વિનંતી કરું કે મારો વોચ ટાઈમ પૂરો કરાવી દો. ચલો હવે હું આગળનો કેમેરો કરું. ફાઇનલી રૂપાલ ચોકડી પહોંચી ગયો છું. જો સ્ટેન્ડ, અહીંયા આઈસ્ક્રીમવાળા અને રિક્ષાવાળા, અહીંયા સાઈડમાં એક કોલું શેરડીના રસનું છે, સરસ મજાનું શેરડીનો રસ અહીંયા તમને પીવડાવશે દસ વીસ રૂપિયામાં. અને સિઝનમાં હું તો કહું છું કે શેરડીના રસને પીવો જ જુઓ ભાઈ દરેકે, કારણ કે આપણને આ ટાઈમે જ આપણને મળે અહીંયા. તો બીજી જગ્યાએ ઘણી જગ્યાએ રોજે રોજ મળતો હોય. સામે હનુમાન દાદાનું મંદિર, આપણે જે કેમ્પ બનાવ્યો હતો ને એ, અને જો રોડનું કામ ચાલુ છે ને યાર, એટલે થોડી તકલીફો પડે છે, પણ બની ગયા પછી કહેવાય કે સરસ મજાનું જો ડાયવર્ઝન આપેલું છે. રોડ બની ગયા પછી મજા આવશે એમ, અને વાહન ચાલકોને તકલીફ નહીં પડે. કેટલો મોટો રોડ એના પહોળાઈમાં બનાવે. સામે ગોગા બાપાનું મંદિર પણ છે, તમે જુઓ. પણ અત્યારે ખરા બપોરે જઈએ ને તો કેવું લાગે, <laughs> બધાને ખબર છે ખરા બપોરે મંદિરમાં લોકો જાય નહીં, અને આપણે જઈએ તો કોઈક શું વિચારે, ઊંધું વિચારે મારો ભાઈ. એટલે આપણે અત્યારે ખરા બપોરે મંદિરમાં નહીં જઈએ. અને આ જે જગ્યાએ જવાનું છે ને એ જગ્યાએ તો અમારા જે કહેવાય કે બેઠા છે, અમે મામા કહીએ છીએ, મુન્ના મામા, અને છે અમારા બધાયના, અમારા ગામમાં બધી જગ્યાએ આવે છે ગોર બાપા છે, અને એમને ત્યાં જ મંદિર છે ને એમને સાથે રાખીને આપણે બ્લોગ બનાવીશું, એટલે વાંધો નહીં આવે. નહીં તો બપોરે ખરા બપોરે તમે જાઓ તો એવું લાગે ભાઈ ચોર ચોરી કરવા આવ્યા હોય એવું લાગે. બાકી આપણે ચોર નથી, ભગવાનથી ડરીએ છીએ, મજૂરી કરીને ખાઈએ છીએ. એ કટકો રોટલો ભગવાન જે તે ટાઈમે જે આપે એમાં રાજી રહેવાનું. કાલે પણ કીધું હતું કે એને સામે આર્ગ્યુમેન્ટ કરવાની આપણી ઓકાત નથી, તાકાત નથી, અને કરાય પણ નહીં.
તો બન્યા રહો વિડીયોમાં તમે. જો અહીંયા પેટ્રોલ પંપ પણ છે, કોઈ મિત્ર હોય બહારના તો જોઈ લો. રામપુરા નજીક આવી ગયા છે. બે પેટ્રોલ પંપ છે, એક પાછળ ગયો અને એક અહીંયા આવ્યો, એટલે બે પેટ્રોલ પંપ છે અહીંયા. અને મારે થોડું મારા કાકા અને મારા મિત્ર ને વિક્રમભાઈને બધા ગયા છે ને, એમની જોડે મારે ત્યાં કંઈક બેઠક છે એ લોકોની કંઈક કામની, તો મારે એમને મળવાનું છે જઈને. તો હું રામપુરા ચોકડી પછી એ વિડીયો આપણે ત્યાં અધૂરો અધૂરો રાખીએ, એટલે મતલબ ખેરવા જઈને પૂરો કરીશું. ખેરવા મંદિર છે માતાજીનું કે ભગવાનનું, શંકર ભગવાનનું છે મારા ખ્યાલથી. આપણે બધાના બ્લોગ બની ગયા, પણ શંકર ભગવાનનું સ્પેશિયલ શિવલિંગના મહાદેવના તો બની જ ગયા છે, પણ આ એક પર્સનલી છે, એટલે આપણે ત્યાં ત્યાં જઈને બ્લોગ બનાવીએ. તો ચલો મળીએ આગળ. બરોબર, ફાઇનલી પહોંચી ગયા ખેરવા ગામમાં. જો અમે આગળ બતાવ્યો તો એ બીજો ગેટ હતો અને આ છે પહેલાં આવે એ ગેટ, મહેસાણાથી પહેલાં. અને સરસ મજાના શકન થઈ ગયા અમારે ગૌ માતાના. હિન્દુસ્તાની સનાતન ધર્મનો ગાય ધર્મમાં ધર્મની અંદર ગાયને માં કહેવામાં આવે છે સાહેબ, અને એવી માં માવડિયું ગા ગવત્રીઓ અમારે એમને સામે મળી, એટલે અમને એવું લાગે છે કે અમારો વ્લોગ આર્યો સફળ થઈ જશે. અહીંયા પણ એક દવાખાનું છે બહુ જૂનું, રામભાઈ ડૉક્ટર, એટલે ખેરવાની અંદર. અને આ જે ગ્રાઉન્ડ તમે જુઓ છો, આ જે ગ્રાઉન્ડ દેખાય ને ગાયું માતાજીઓના પાછળ, એ આપણે આગળ એક શિવલિંગનો વિડીયો તમે જોયો તો બરફનું શિવલિંગ બનાવેલું, એ આ જ ગ્રાઉન્ડમાં હતું, કારણ કે શિવરાત્રિના દિવસો માટે જ એ લોકોએ આયોજન કર્યું હતું, એટલે આ જ ગ્રાઉન્ડમાં શિવલિંગનું હતું. અને સામે તમે જુઓ ભારતી આરોગ્ય કેન્દ્ર રામભાઈ પટેલ, અને આ છે એમનું દવાખાનું. નાના મોટા દુઃખ દર્દ તાવ તરીઓ અને બધી મોટી બીમારીઓના પણ એ લોકો એ ડૉક્ટર સારા છે, સોલ્યુશન કરી આપે છે. અને અમે એવા ટાઈમે નીકળ્યા છીએ ને સાહેબ, ગામના કૂતરા સૂઈ ગયા છે, માણસ તો ક્યાંથી દેખાય. એટલે અને સારું, અમને તો શું છે કે ભાઈ કોઈને ડિસ્ટર્બ કરવાના, એનાથી એકાંતમાં અમને મજા આવે, બરોબર. તો ખેરવા ગામની અંદર, અને ખેરવા મોટું ગામ છે ભાઈ, કહેવાય કે જો કોઓપરેટિવ બેંક પણ ખેરવાની અંદર છે, સામે એક મંદિર પણ છે માતાજીનું, બરોબર. અને અમારે જવાનું છે અહીંયાથી આ સર્કલ ફરીને, પણ આ તો અહીંયા બજાર છે ને, ટ્રાફિક છે ને, એટલે આપણે સર્કલ નહીં ફરીએ, આપણે ત્યાંથી જગ્યા મળશે તો ત્યાંથી વળી જઈશું. બસ સ્ટેન્ડ તો અંદર આવેલું છે અને બીજા બસ સ્ટેન્ડ બહાર આવેલું. સામે દેખો મસ્ત રામજી મંદિર દેખાય તમને, શ્રી રામ લખેલું, કમેન્ટ કરજો કેવું છે, બરોબર. અને અયોધ્યા તો મારો રાઘવેન્દ્ર સરકાર જ્યારે લઈ જાય તો જીવનની અંદર એક ઈચ્છા છે, આશા છે ભગવાન રામચંદ્રના દર્શન કરવાની, અને એ પણ અયોધ્યા જઈને. તો મારો રામ જે દી લઈ જાય એ દી આપણે અયોધ્યા જાહું અને તમને બધાને અયોધ્યાના દર્શન કરાવશું સબસ્ક્રાઈબરોને, બરોબર. તો ફાઇનલી ડેસ્ટિનેશન અમે પહોંચવા આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો, આ ખેરવાની ગલીઓમાં અમે ફરી રહ્યા છીએ. તો ચાલો હવે દર્શન કરાવી દઈએ એ મંદિરે જઈને. ફાઇનલી પહોંચી ગયા આપણે ડેસ્ટિનેશન ઉપર. અને અહીંયા આવીને ખબર પડી કે નીલકંઠ મહાદેવનું મંદિર છે ખેરવા ગામની અંદર વચ્ચોવચ. અને તમે જુઓ કેટલું સરસ મજાનું મંદિર છે, બરોબર. અને જે વ્યક્તિને મળવા હું આવ્યો હતો, ગોર બાપા છે, મામા થાય છે અને ગમે જેવું કામ હોય, નાનું મોટું કોઈ પણ પૂજા પાઠ વિધિ અમારું બધું કરી આપે છે. બહુ કામના માણસ છે, અમારું દરેક કામ કરે છે. અમારા આખા ગામમાં હેબુવામાં એ જ ગમે ત્યારે પ્રસંગ હોય, કોઈ બી પ્રસંગ હોય તો મુના મામાને જ બોલાવવાના હોય છે. તો આવો આપણે મહાદેવના દર્શન કરાવી દઈએ. મહાદેવ હર. તો આપ જુઓ તમે, હું જાળી ખોલીને બતાવું, બરોબર. સરસ મજાનું શિવલિંગ છે મહાદેવ બાપાનું અને બહારથી મંદિર બહુ જોરદાર છે અને મસ્ત, બહુ બહુ પુરાણું મંદિર, બહુ જૂનું મંદિર છે હો ભૈયા.
પુરાણું મંદિર.
મુના મામા કહે છે કે બહુ જૂનું મંદિર છે આ. અને નંદી મહારાજને પણ અહીંયા બેસાડવામાં આવ્યા છે. તો બહુ જોરદાર, મને તો બહુ જ ગમ્યું. પીપળો પીપળો બધું અહીંયા છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા નવા એક બ્લોગનો. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર મહાદેવ.